हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારા બીજા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે માતાજીને દીવાબત્તી કરી અને થોડાક મંત્રો ઉચ્ચાર કરશું. અને આજે છે રવિવાર. મિત્રો, આપ અમારું મંદિર જોઈ શકો છો. મિત્રો, આ છે ચામુંડા માતાજી ચોટીલા, જે મહિષાસુરની મર્દની અમે તેની છબી રાખેલી છે. આમ તો બે મુખવારી માં ચામુંડા હોય છે, પણ અત્યારે હાલમાં અમે આ છબીનું આ છબીને આરાધના કરીએ છીએ. મિત્રો, આ છે અમારા સુરાપુરા દાદા વંથલી, શાહપુર વંથલી, જુનાગઢ પાસે. મિત્રો, આ અમારે દર વર્ષે ગરબી જે કરાવીએ છીએ તે ગરબી પણ અહીં અમે મંદિરની એક્ઝેક્ટ બાજુમાં રાખેલી છે, તેને પણ અમે દીવાબત્તી કરી અને પ્રાર્થના કરીએ છીએ. ચાલો તો મિત્રો, થોડા મંત્રો ઉચ્ચાર કરીએ. જય માતાજી. સુમુખ એકદંત કપિલ ગજકર્ણક લંબોદર વિકટ વિઘ્નનાશ વિનાયક ધૂમ્રકેતુ ગણાધ્યક્ષ ભાલચંદ્ર અને ગજાનન વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. જય ગણપતિ બાપા, રિદ્ધિ સિદ્ધિ વિનાયક કી જય હો. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેશ્વરારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડલીકાક્ષો મંગલાયો તનો હરિ. સર્વમંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. વિઘ્નેશ્વરાય વરદાય સુમપ્રિયાય લંબોદરાય સકલાય જગતપિતાય નાગાનનાય સુધિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુધાય ગણનાથ નમો નમસ્તે. જય ગણપતિ બાપા, જય મા ચોટીલા વાળી ચંડી ચામુંડા કુળદેવી માં, જય બજરંગબલી વીર હનુમાન, જય ભાથીજી મહારાજ વાસણા દાદા કી જય હો. જય સત્યનારાયણ ભગવાન કી જય, જય સુરાપુરા દાદા કી જય હો. મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો?